Hello friends, Kathiyawadi Kinjal's કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ગાજર મરચાંનો ખૂબ જ ટેસ્ટી એવો sambharo. એક સિક્રેટ વસ્તુ ઉમેરીને એને એટલો ટેસ્ટી આપણે બનાવીશું, તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેનાથી તમને ટાઈમસર નોટિફિકેશન મળતી રહે. અને તમારું કોઈ રેસીપી માટેનું સજેશન હોય તો તમે નીચે કમેન્ટ કરી અને કહી શકો છો, એ રેસીપી બનાવી તમારી સાથે જરૂરથી શેર કરીશ. તો સૌપ્રથમ આપણે કઢાઈની અંદર થોડું તેલ લેશું અને તેલને ગરમ થવા દઈશું. જેવું તેલ ગરમ થાય એટલે આપણે અહીંયા થોડી રાઈ ઉમેરીશું. રાઈને તેલમાં સારી રીતે પકાવવાની છે. કાચી રાઈ રહેશે તો ખાવાની નહીં મજા આવે. જેવી રાઈ સારી રીતે પાકી જાય એટલે આપણે થોડી હિંગ ઉમેરીશું. હિંગ ઉમેર્યા પછી અહીંયા આપણે થોડી હળદર ઉમેરીશું. હિંગ અને હળદર ઉમેર્યા પછી હવે આપણે એની અંદર ગાજર અને મરચાં ઉમેરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, ગાજરને આ રીતે છીણી લીધા છે અને જે મરચી આવે છે એને આ રીતે કટ કરી લીધી છે બે ભાગની અંદર. તમે જેટલું તીખું ખાતા હોય એ મુજબ ઓછું વધતું કરી શકો છો મરચાંને. હવે બધી વસ્તુ ઉમેર્યા પછી હવે અહીંયા આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી લેવાની છે અને તેલમાં થોડીવાર સારી રીતે આપણે પકાવી લઈશું. આ રીતે તમે એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે અને અત્યારે ગાજરની સિઝન પણ છે તો આસાનીથી મળી પણ જાય છે. તો અહીંયા આપણે તેલમાં થોડી વાર પકાવીશું, વચ્ચે આ રીતે મિક્સ કરી લઈશું અને પછી આપણે ઢાંકીને એકથી દોઢ મિનિટ જેવું પકાવીશું એટલે સરસ પાકી જશે. ગાજર અને મરચાં સરસ રીતે પાકીને તૈયાર થઈ જશે. અને તમે જો શાક ના બનાવો તો રોટલી સાથે પણ એને ખાઈ શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે આ sambharo. ઢાંકીને વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા રહીશું અને વચ્ચે એકાદી વાર મિક્સ કરી લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો, એકવાર આપણે મિક્સ કરી અને ફરીથી ઢાંકી દઈશું. ઢાંકીને પકાવવાથી જલ્દીથી પાકી જાય છે. તો અહીંયા ખૂબ જ આસાનીથી અને સરળ વસ્તુએથી અને ઓછા સમયે તૈયાર થઈ જાય છે આ sambharo અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર આ રીતે રેસીપી જરૂરથી બનાવજો. તો અહીંયા તમે જોઈ શકો છો, એકવાર હવે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા sambharo સરસ રીતે પાકી ગયો છે. હવે આપણે અહીંયા એની અંદર ખાંડ ઉમેરીશું. તો અહીંયા એક ચમચી જેટલી ખાંડ છે. ખાંડ ઉમેર્યા પછી હવે આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું, જે છે લીંબુ. તો ખાંડ ઉમેર્યા પછી આપણે એકવાર મિક્સ કરી લઈશું અને મિક્સ કરી લીધા પછી ગેસ બંધ કરી દેવાનો છે અને છેલ્લે આપણે લીંબુ ઉમેરીશું. તો અહીંયા લીંબુ થોડું જ ઉમેરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, લીંબુ ઉમેર્યા પછી આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે તમે બનાવશો sambharo તો ખૂબ જ ટેસ્ટી લાગશે અને શાકની પણ જરૂર નહીં પડે. તો હવે આપણે એક વાસણની અંદર સર્વ કરી લઈશું.
તો અહીંયા ખૂબ જ ટેસ્ટી એવો કાઠિયાવાડી સ્ટાઇલ ગાજર મરચાંનો સંભારો બનીને તૈયાર થઈ ગયો છે. તો કેવી લાગી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. અને જો તમારું કોઈ રેસીપી માટેનું સજેશન હોય તો પણ નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવી જ કોઈ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.